નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના દક્ષિણ વિસ્તારના હાઈવે પાસેની સોસાયટીઓમાં 4 દિવસ બાદ પણ પાણી ઉતર્યા નથી, ત્યારે સ્થાનિક કાઉન્સિલર ટ્રેક્ટર લઈને સ્થાનિક રહીશોની મદદ કરવા પહોંચ્યા હતા. વડોદરામાં ભારે વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. દક્ષિણ વિસ્તારના હાઈવે પાસેની સોસાયટીઓમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. Aditya Heights, Aditya Villa, Aditya Paradise સહિતની સોસાયટીઓના રોડ પર વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીએ છેલ્લા 4 દિવસથી રહીશોને બાનમાં લીધા છે. દર વર્ષે રહીશોને વરસાદી પાણીની સમસ્યાનો સામનો કરવો પડે છે, ત્યારે સ્થાનિક રહીશો કાયમી નિકાલ લાવવાની માંગ કરી રહ્યા છે. તો સ્થાનિક રહીશોએ નેતાઓ આવીને માત્ર ફોટા પડાવી જતા હોવાના આક્ષેપ કર્યા હતા. કોર્પોરેશન દ્વારા રહીશો માટે એક એક થેલી દૂધની વ્યવસ્થા કરાતા રહીશોમાં રોષ ફેલાયો છે.
હું આદિત્ય વિલામાં રહું છું અને અમે અહીંયા ઘણા ટાઈમથી રહીએ છીએ, પણ દર વર્ષે એટલું બધું પાણી આવે છે ને તો ઘરમાં લોકોના ઘૂસી જાય છે. અંદર કમ્પાઉન્ડમાં લોકોને તકલીફ એટલી પડે છે કે પાણી પીવાનું નથી મળતું. પાણી ગટરમાં બી એટલું બધું પાણી હોય તો ટાંકીમાં મિક્સ થઈ જાય છે. લોકો તો ટોયલેટમાં પાણી આવી જાય છે, તો નાહવા ધોવામાં પણ અમે 3 દિવસ લગીને નાહ્યા નથી. અને અહીંયા ગાડીઓ બી એટલી જાય છે ને તો બધા રોજ રોજ હું પડતા જોઉં છું બધાને, અને લોકોના ટાયરો બી ફાટી જાય છે. નાના છોકરાઓને જટા લઈને પડે છે લોકો, એટલે બાળકોને લઈ જવામાં બી બહુ તકલીફ પડે છે અને લોકો છોકરાઓ સાથે પડતા જોઉં છું રોજ જ અહીંયા આગળ. સ્માર્ટ સિટી ખાલી નામની છે, સ્માર્ટ સિટી છે જ નહીં, ખાલી સિટી છે પણ સ્માર્ટ સિટી નથી. એનો નિકાલ કરે બસ. હવે અહીંયા પાણી અમારે નથી જોઈતું.
તો સ્થાનિક રહીશોએ સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક રહીશોએ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવતી ચૂંટણીઓમાં અહીંની ચૂંટણીમાં પણ ભાજપની ઉત્તર પ્રદેશ જેવી હાલત થાય તો નવાઈ નહીં તેવું જણાવ્યું હતું.
સ્માર્ટ સિટી ખાલી નામની સ્માર્ટ સિટી છે. અહીંયા આગળના કોઈ પણ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ, હેલ્પલાઇન નંબર અહીંયા લખેલા છે, કોઈ વ્યક્તિ ફોન ઉપાડવા તૈયાર નથી. નેતાઓ આવીને પોતપોતાનો અહીંયા આગળ ફોટો પાડી જાય છે અને પછી જતા રહે છે. એ જ પરિસ્થિતિમાં અમને છોડીને છેલ્લા 4 દિવસથી અહીંયા આગળ ઘૂંટણસમા પાણી છે. છોકરાઓ ઘરની અંદર છે, બહાર કશું પણ થતું નથી. અમે પીઓમોને એમની કમ્પ્લેન કરી છે, પણ હજી સુધી કોઈ પણ જાતનું તંત્ર દ્વારા કોઈ સહાય કે કશું પણ કરવામાં આવ્યું નથી અને આ પરિસ્થિતિ દરેક વર્ષે આ જ રહે છે. સાહેબ, અમે જ્યારના પુખ્ત વયના થયા છે ને ભાજપને જ વોટ આપ્યો છે, પણ આ વસ્તુ આવતી વખતે અમારે વિચારવાનું થશે કે આ ઉત્તર પ્રદેશની હાલત જે થઈ છે એ જ હાલત આ વખતે થવાની છે તમારી.
એ તંત્રને બસ તંત્રને અમે દૂધની એક થેલી નથી લઈ શકતા? દૂધની થેલી અમે લઈ શકીએ છીએ, અમે એટલા કેપેબલ છીએ. નથી કોઈ. આ બેન ખાલી આવ્યા છે, સ્નેહલબેન ભટ્ટ, એમનું જ દર વખતે એ જ હાજરી હોય છે. બીજા કોઈ તંત્રના અધિકારીથી માંડીને કોઈ પણ ખાલી એક આંટો પાડી જાય છે, અંદર પાણીમાં ઉતરે છે, ફોટા પડાવે છે અને એ પાછા જતા રહે છે.
તો વોર્ડ નંબર 16ના સ્થાનિક કાઉન્સિલર સ્નેહલબેન પટેલે સ્થાનિકોની મુલાકાત લીધી હતી. સ્નેહલબેન પટેલે ટ્રેક્ટર લઈને આદિત્ય હાઇટ્સ પહોંચ્યા હતા. સ્નેહલબેન પટેલે ટ્રેક્ટરમાં સ્થાનિક રહીશોને બેસાડી તેમની સમસ્યાઓ દૂર કરી હતી. ત્યારે સ્નેહલબેન પટેલે જણાવ્યું હતું કે આ દર વર્ષની સમસ્યા છે, આ અંગે વારંવાર રજૂઆત કરી છે. મેયર અને મ્યુનિસિપલ કમિશનરે અહીંની મુલાકાત લઈને સ્થાનિક રહીશોની સમસ્યા દૂર કરવી જોઈએ.
હું 2017થી આદિત્ય સાથે જોડાયેલી છું અને 2017થી આદિત્ય અને પ્રથમ રેસિડેન્સી બંનેનું મને ખબર છે કે ફૂલ પાણી આટલા બધા ભરાઈ રહે છે. તો મારી તો એક વિનંતી છે કે 3 વર્ષની અંદર કમિશનર પણ 4 કમિશનર બદલાઈ ગયા, તો આ કમિશનર શ્રીને લઈને મેયર શ્રીએ આવવું જ જોઈએ, કારણ કે હું તો 3 દિવસથી આ લોકો સાથે પાણીમાં છું, તો એમની ફરજ બને છે કે કાયમી નિકાલ થાય. આવું કઈ સુધી આપણે ચલાવીશું કે અમારે દર ચોમાસાની અંદર આવું આવવું પડે? 650 મકાન છે અહીંયા આદિત્યની અંદર અને પ્રથમની અંદર 285 મકાન છે. હવે દૂધની ઠેલી 100 ઠેલી લઈને આવે તો કોને આપણે દૂધ આપીએ? એટલે પરિસ્થિતિ આ લોકોએ સમજવી જોઈએ કે અહીંની પરિસ્થિતિ શું છે. આવે નીચે આવા પાણીમાં ચાલે ત્યારે જ ખબર પડશે કે કેવું પાણી છે. એ તો એ અધિકારીઓને જ પૂછવું પડશે. આ બધું અધિકારીના હાથમાં જ છે. અમે તો અમારી નાગરિકો સાથે છે, એટલે મારે તો નાગરિકો બોલાવે હું આવું, મારાથી થાય એટલું કરીએ, જેસીબી મંગાવીએ, કશું ખોદાવાનું હોય તો એ કરીએ, પણ અધિકારીની બિલકુલ ફરજ બને છે કમિશનર શ્રી, મેયર શ્રીએ લઈને આવવું જોઈએ કે જ્યારે કાઉન્સિલર આટલી બધી મહેનત કરતા હોય અને આટલી પ્રજાની વચ્ચે જ્યારે ચાલીને જતા હોય તો મારા નાગરિકોને બી સલામ છે કે આજે કાઉન્સિલરને પણ અહીંયા આવવા દે છે, નહીં તો પરિસ્થિતિ એટલી ખરાબ છે કે કાઉન્સિલરને પણ લોકો પેસવા ના દે એવી પરિસ્થિતિ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.